નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. વોર્ડ નંબર 19ના makarpura વિસ્તારમાં જીજી માતાના મંદિર પાસે સતત પાણીનો વેડફાટ થતો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. લાંબા સમયથી લીકેજ હોવા છતાં પાલિકાના સંબંધિત વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા પાણી રસ્તા પર વહેતા રહે છે. એક બાજુ વડોદરાના પૂર્વ વિસ્તારોમાં પાણીનો પ્રશ્ન સંકટજનક બની રહ્યો છે અને નાગરિકોને પાણી માટે પરેશાન થવું પડે છે, ત્યારે બીજી બાજુ આવા બેદરકાર લીકેજને કારણે હજારો લીટર પાણી વ્યર્થ વહેતી જાય છે. સ્થાનિક રહેવાસીએ જણાવ્યું કે વારંવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનો નિકાલ કરવામાં આવ્યો નથી. નાગરિકો માંગ કરી રહ્યા છે કે મહાનગરપાલિકા તાત્કાલિક પગલાં લઈ પાણીનો વેડફાટ અટકાવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે.